હજી લે ગ્લાસ પર દે. એ આવી રીતે કંઈક બોટલું ખાલી કરી નાખ્યું, મારા ભાઈ નીકળી છે.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ગુડ મોર્નિંગ ભાઈ બધાને. જો કે અટાણે ગુડ મોર્નિંગ નથી, અટાણે હાંજ થઈ ગઈ છે. ગુડ ઇવનિંગ બધાને. અટાણે હાંજી ભાઈ આપણે એક વ્લોગ વિડીયો પૂરો કર્યો અને પાછો નવો ચાલુ કર્યો છે. કેમ કે હે ને એક મસ્ત મજાની વસ્તુ લીધી છે. હું લીધી છે ખબર? ચાલો મારા બાપા આવે ને તો તમને દેખાડું આગળ દેખાડું. મારા બાપા અહીંયા આવી જાય ને પછી તમને વસ્તુ દેખાડું. ભાઈ એવી ખતરનાક વસ્તુ લીધી છે ને કે ઘેર જઈને મને મારા બાપાને બેન ખીજાવાને પૂરી વાતું છે. હા હો, મોલમાં આવ્યા હતા, જરાક વસ્તુ લીધી છે. એટલે હું લીધું જરાક કાઢો તા.
હે,
આપણે લીધું શું કાઢો જરાક.
હા, લીધી ઇંગ્લિશની બોટલ. હે,
ઘેર જઈને મમ્મી ખીજાવાને બેન.
આપણે દીવ છે, અહીંયા કોઈ ના આવે.
હે દીવમાં પાર્સિંગ દમણનું લાગે, દમણનું પાર્સિંગ લાગે
આ દીવમાં થઈ આપણે તો દીવમાં થઈ. હે, પાર્સિંગ પાર્સિંગ નું કઈ જોવાનું ના હોય. આપણે ક્યાં સહી
આપણે દીવમાં. ઘેર જઈને જોજો ભાઈ, ઘેરે જઈને ભાઈ એવા રિએક્શન રહેવાના છે ને મારા મમ્મી ના ને ખીજા હે.
ઘેરે કહેવાય નહીં, એવી વાત કરવાની ના હોય કાકા.
તો આને શું કરવું
રસ્તામાં પી જવાનું હોય.
ભાઈ? હે ને નોન આલ્કોહોલિક બિયર હે એ લીધું હે.
Mohit Gujarati.
Mohit Gujarati. હા એ જ.
ઠીક છે.
હાલો વિડીયો જોયા રહી. તો અમે લીધું હે ભાઈ નોન આલ્કોહોલિક બિયર અને ઘેરે જઈને હે ને પ્રેન્ક કરવાના હાયો. કેવો પ્રેન્ક અમારો થાય કે પછી ઘેરે જઈને મારા મમ્મીનો થાય, ઘેર જઈને ખબર પડે. તો હાલો ફટાફટ ઘેરે જાય. ભાઈ મારા બાપા ગયા હટાણે હે ને માંડવી છાંટવાની દવા લેવા. આપણે હે ને ફટાફટ પેટ્રોલની ટાંકી ખાલી થઈ ગઈ તો હે ને જરાક ફૂલ કરાવતા હોય. ભાઈ દવા છાંટવાની માંડવીમાં લઈ લીધી છે, ઓલી માંડવીમાં છાંટવાની દવા લઈ લીધી છે અને થેલી આખી ભરી લીધી. હાલો તમારે રાખવી કે
લાયસન્સ નથી કાકા.
કિનપા? આજે જ સાડા ચાર હજાર દઈને આવ્યા
ઈ તો ઓલા દેતા ને
ગાડીને, લાયસન્સના નથી દીધા.
હો,
ગાડી ટૂંકમાં અમે લઈને ગયા હતા ને એ ગાડીમાં ટૂંકમાં કાગળિયા કઈ નતા. તેર વર્ષ થયા, તેર વર્ષ.
એટલે પા પા કર્યો હે.
ફાઇનલી ગાઈસ અમે લોકો ઘરે પહોંચી ગયા. હાય હા હા, મેં અમે વસ્તુ લઈ આવ્યા.
બોલ.
દેખાડ પણ દેખાડ દે, વસ્તુ લેવી દેખાડ દે
હે હવે દેખાડો ભાઈ, જો બાજરું ના થવું જોઈએ ઘરમાં,
ભાઈ. બાજુનું થાય નાય થાય.
બાજરું ના થવું જોઈએ, બરાબર?
ચલો લઈ આવો. આ હવે મજા આવી ગયા ભાઈ. હાવેણી હતાડ દો.
અત્યારે જો હાંસી
ચલ
ફોન કર.
મમ્મી,
આ છે સોળા
હું
સોળા
સોડા દારૂ બોટલ હે, તમે ફોડ નાખો તો શું કરું?
તો હાથમાં ના દેવાય.
ફોડી નાખો તો શું કરું?
સોળા છે, લાવી એકલી પી જા.
અંધારું હોય તો અંધારું હોય તો જો આમ શું લઈ જો સોડા નથી, દારૂ બોટલ છે આ.
આપણે લાઈન પી જા. હા હા, સોળા જ છે. તો તમને પૂગવાય ના દે.
અંધારું બોટલ હોય તો
હા, ફાડી નાખે પોલીસ પોલીસ તો લે,
કોણ લે આ જતા ખરી આપણે હું સમજાવું
પોલીસ વાળા
તો હું એકલી પી જા. લે
એને
ઓલા કાયમ કરોડો રૂપિયાનો વેચાય ગુજરાતમાં, કરોડો રૂપિયાનો વેચાય.
કરોડો રૂપિયાનું આ તમારે બાસકું જોતું હોય ત્યાં દઈ જા આગળ.
સોળા તો ગલાસ લેખો તો પી
સોડા નથી, દારૂ હે.
લે, ભલે ના પીવો.
આ તો આ ગ્લાસ લેતો જારો
લે
વાઈન હે વાઈન.
જારો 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 પપ્પા જારો.
જર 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 થોડા હે
લે,
લે ગ્લાસ
મમ્મીને ચાખવા દેવાને, આપણે નથી પીવા. જરાક જ દ્યો, એટલી ઊંધી હતી તો ખોટા ખોટી બગડી જાય.
પપ્પી ભાવ જ દઈ.
જરાક દ્યો એમ કહું, જરાક પી લ્યો, જરાક પી લ્યો.
ભાવે લઈ ભાવે.
હમ હા દે સ્વભાવ થાય
અધરથી પીજો પીઓ.
હજી લે ગ્લાસ પર
બધા થઈ ગયા.
અસર હે
સોડા લેવાય, આવું લેવાય સોડા, બીજું શું સોડા?
હું હે હું હે સોડા નહીં, હું હે હું હે સોડા નહીં, હું હાસુ ગયો.
બીજું
હું હે
બિયર હે
સોડા જ છે.
બિયર હે. ખાના થાવ તો તમને
ક્યાં જો
આવી તો કંઈક બોટલું ખાલી મારા ભાઈ મિલરી છે.
હું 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 હું
એ આવી તો કંઈક બોટલું ખાલી કરી નાખ્યું, મારા ભાઈ મિલરી છે.
जलवा है हमारा यहाँ।
આ તો અવરું પીડું.
તને અવરું થયું.
The next day.
તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણો અધૂરો વ્લોગ વિડીયો તો એ ચાલુ કરી દીધો અને આવી ગયા ભાઈ નેદવા હાટું શિયાર વીઘા વાળા ખેતરમાં. હજી હું કાલે જ વાત કરતો હતો એ એટલે મારી મમ્મીની બે નેદવા આવ્યા હે. આપણે તો ખાલી વિડીયો ઉતારવા હાટુ આવ્યો હું. એમાં એવું આ ખેતર હે ને એટલું ચાર વીઘા વાળું જો અહીંથી અહીં સુધીનું આ એટલું અમે હે ને એકે વાર ભાગમાં નથી દેતા. આ અમે હે ને અમારી રીતિ વાવી હે. ઓલું હે ને જે આ પછીનું ખેતર તમને દેખાડું નવ વીઘા વાળું, એ એટલું ભાગમાં દઈ દે ને ઓલું આપણું જે મેન ખેતર અમે જ્યાં રહી વીસ વીઘા વાળું એ ભાગમાં દઈ દે મજૂરને ચોથે ભાગી. બાકી આ બે આ એક ખેતર હે ને એ ભાગમાં નથી દેતા, જેથી હે ને આપણે કામ ભૂલાય નહીં ને એના હાટું થઈને. બીજું આ જો અમારી ગિરનાર ચા કેમ બાકી આ ખેતરની આવા છોડવા ઊભા હે, મસ્ત મજાની હે. અને આમાં બધે ખેતરમાં આપણે અવાર હે ને ગિરનાર શિયાર આવી હતી. પરવા એક ખેતરમાં હે ને ભાઈ બિયારણ હાટું થઈને વાવી હતી આ શિયાર વીઘાવાળા ખેતરમાં, એટલે એમાંથી હે ને કંઈક એકસો ને સત્યાવીસ મણ જેટલી થઈ હતી. આ શિયાર સાડા શિયાર વીઘાવાળું ખેતર હે એટલામાં છે એટલી થઈ હતી. અરા અરા એ જોતા ખરી એ જોતા એ અહીંયા તો ભાઈનું કાગર બાંધવું પડ્યું. કેમ કે હે ને ભાઈ જરાક પાસે જાઉં, બહુ પાસે નહીં જાઉં, કેમ કે હવે હે ને મેં થઈ ગયો હે અને શિયાળું કોમ હે ને ભેખા પડે એવું થઈ નથી ગયું, ક્યાંય એવું નથી થયું. હાલો નીરે ત્યાં આમ બાજુથી વયા જાય. ઓ હોય એ એ આને પકડી લે, પછી અહીંથી જોઈ જઈ લે. પાણી હા ઉપર આવી ગયું, હા ઉપર પાણી આવી ગયું છે. ક્યાંય ભાઈ એવું બધું થયું નથી, બહુ વાંધો નથી આવ્યો. કેમ કે અહીંયા હે ને પાણી આ ઉસારમાં હે ને ભાઈ એટલે બહુ પાણી ના આવે મારા અંદાજ પ્રમાણે. બાકી મલક બધું પાણી ભર્યું છે અટાણે વાયુમાં. ભાઈ આઈ મગફળી હે ને આઈ મગફળી હે, પણ આ મગફળીને હે ને ભાઈ ઉપાડી નાખવામાં આવી. કેમ? કેમ કે એ મગફળી હે ને સીધી લાઈનમાં નથી, એ મગફળી હે ને આમ આડી ઉગી હતી આમાં પાટલામાં, એટલે આપણે સીધી લાઈનમાં ના હોય ને જે ત્રાહા માણસ જતા હોય ને એને ઉપાડી નાખવાની પડે. અરુણા પર હે ને અમારે ટાઈમમાં ઉગ્યા હતા એ બધા હે ને ચા હેઠ ઢગલા કરી નાખ્યા હે બહુ, એટલે બહુ હે ને પરવાની પાછી આમાં ગિરનાર શિયાળ આવી અને ઓલી ફેરે આપણે જી બાવી નંબર આવી હતી, એટલે જી બાવી નંબરના અરુણા હે બધા ઉપાડી નાખ્યા અને તૂટી તેવી ઓલી ફેરે. પણ ગિરનાર હે ને શિયાર ખેતર શિયાર વીઘાવાળા ખેતરમાં આવી હતી, એ એટલી બધી તૂટી નથી, તો એ સારું કહેવાય. શું લાગે તમને, કેવું લાગે છે વિડીયોમાં ઓલો અટાણે નેદવામાં, નેદી નેદીને કેવું લાગે છે
નેદી નેદી બહુ મજા આવે. હમણાં આખું વરસ નેદું નથી ને તેમ થઈ નેદે જ રાખી બે હું.
કે કાલનું ઉતરું નથી?
હાલો દીપકભાઈ બોલે? દીપકભાઈ, મેં ઓલો ફોટો એક જોયો હતો તમારો ફેસબુકમાં. આપણે ઓલા જે મીંદડા કે શું કે વિખોડિયા મીંદડા, એ આપણે પાંચ મીંદડાની કેટલી કિંમત પડે?
એક મીંદડાના ટૂંકમાં બે હજાર, એમાં આમ પાંચ આવે ને, એકના બે હજાર પડે ને. અને કયું ગામ તમારું? ઓ તો તો સેટું, અમારે ત્યાં ભાણવડ તાલુકાનું, આમાં ક્યાંય નથી ને આજુબાજુ. હા તે હાલો ને, તો લેવાનું થાય તો ફોન કર્યો. એ હા હા હા
જોડી બે હજાર કા
હું તમારે લેવું? હે કેટલા?
મીંદડા
એક ના એક મિનિટ બે હજાર.
બે હજાર.
જોડી ના
માણસ જોતા ખરી હા અટાણે સોશિયલ મીડિયામાં
જોડી ના છે.
ના ના, એક ના પાંચ એકમાં આવે ને બે હજાર.
જોડી ના કે એક ના?
ઓલા આમ હાકો ખાલી
હા
હા, પાંચ ના દસ હજાર.
તો પાંચ ના દસ મરી કાપડ છે ને દસ હજાર હાથી બની જાય.
એ કે મારા ભાઈ મિલિટરીમાં છે કે આવી રીતે કંઈક ખાલી કરી નાખી, જોતા કરી આપવા.
યુટ્યુબમાં વિડીયો મૂકી દે પાછી કોઈ દી નાખીએ.
બેનો પ્રોબ્લેમ છે એવું મીઠું
કયો
માથા બીપી છે.
એ તો આવી જ કાલ યુટ્યુબમાં ભાઈ.
હા અમુ તે ઓય કવલ છે.
નાર ના ઈ જ છે હવે.
ઓલો કોરોના આવ્યો તે
મજૂર કાં થઈ ગયા હવે? એક એક દીકરા બધાને હોય ને, કામ કઈ કરવું નથી, મોજ શોખ કરવી.
હજી તાર
એટલે મારું કયો કે એ મારું કયો કે
મજૂર કાં ક્યાંથી મજૂર આવે? એટલે બધા જનરલ જ વાત છે આ.
તારે એક નહીં બધે કામ નથી કરવું કોઈ નાની સની
હા હા, ખેતી કોઈ કરવી નથી અને વાપરવા પાવરફુલ જોઈએ.
રૂપિયા જે વાપરો કે લાવો પાંચસો પાંચસો ને હજાર અમારે કવર નાખવું, અમારે કાચ નાખવા, અમારે લુગડા લેવા.
કેટલા વાપર
મોબાઈલ જરાક નબળો હોય તો ઓલો લેવો હોય નવો.
હા,
કયો આઈફોન?
હમ
અને કામનું કીધું કે આ ના ઉકલે, આ નેદું કે ઉકલે
હા
હાલો હાલો, હવે હું ઘેરે જાઉં.
ઘેર રે આમ લે બે ઉઠશું ખબર પડે તારે ઘેરે કે
હમ
વર્ગે રો મને હટા
બીજું કીધું
ઉથલ વારી અને પાછી બીજી હારું લેવા માંડ્યા હે.
બે હજાર મણ થતા પપ્પા બહુ મોંઘી.
હું
બધા અરુણા બે ઉપર જાય રહી ગયો કે નહીં કરવા દઈ
ઓહો, હા પપ્પા, તો આમાં હગાઈ કેટલી કરી દેવી? હગાઈ
હવે આ ગિરનાર માથે રીએ ગિરનારમાં
ભૂઈ જાય બે બાપ દીકરા
આખે ગિરનાર જ છે હોય, જય ગિરનાર.
હશે ને. ગિરનાર કેટલી જાવ મારે? તો હું પૂછતો તો ગિરનાર જવાનું મારે. ગિરનાર અહીંયા ઉપર ચડવાનો વિડીયો કેવો ઉતરે
આ વિડીયો તો સુવામ ને
તો કઈ જવાય? ક્યારે? હાલો હું ઘેર જાઉં તો.
આ મને.
मरना तेरे को डर नहीं लगता?
તો ગાઈસ, આ સાથે આપણો આજનો બ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળ્યા પછીના નવા બ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં ચેનલમાં નવા સબસ્ક્રાઇબ કરી દેજો. ટાટા બાય.